અંકલેશ્વરના સારંગપુર મીરાનગરમાં નવી ડ્રેનેજ લાઇન નાખી પણ પાણીનો નિકાલ ન થતાં વેપારી વર્ગથી માંડી સ્થાનિક રહીશો નરકાગર સ્થિતિમાંથી પસાર થઈ જવા મજબૂર બન્યા છે. લાખોનો ખર્ચો કર્યા બાદ પણ મુખ્ય બજારમાં 1 ફૂટ પાણીનો ભરાવો થયો છે. આજુબાજુ મેદાનમાં વરસાદી પાણી તળાવ સર્જાયો છે. પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. ચૂંટણી બહાનું કાઢી લોકો સમસ્યા સામે આંખ આડા કાન કરતા પંચાયત સામે લોકોમાં રોષ ફેલાયો હતો. ખાસ કરી મીરાનગર સૌથી વ્યસ્ત બજાર અને વિસ્તાર છે, જ્યાં રોડ ઉપર એક જ ફૂટ જેટલો પાણી ભરાવો થયો છે, તો આંતરિક ભાગમાં ખુલ્લો મેદાન પાણીનો તળાવ બની ગયો છે. આજે વોર્ડમાં હાલ ચૂંટણી પણ યોજાઈ રહી છે. આ વચ્ચે પંચાયત દ્વારા લોકોની સમસ્યા પ્રત્યે આંખ આડા કાન કરી રહ્યું છે. લોકો ગંદા પાણીમાં પસાર થવા સાથે સૌથી વધુ સમસ્યા વેપારી વર્ગને નડી રહી છે. પંચાયતની ઉદાસીન નીતિને લઈ વેપારી વર્ગનો ભારે રોષ ફેલાઈ જોવા મળ્યો છે. ગંદકી અને વરસાદી પાણીનો ભરાવો લોકો માટે ભારે માથાનો દુખાવો બનવા સાથે આગામી દિવસમાં પાણી જન્ય રોગ ફેલાવાની દહેશત ઊભી થઈ છે. તેમજ વેપારીઓ જાતે જ પાણીના રસ્તા કરવા ગટર ખોદી પાણીનો માર્ગ ઉપર કે અન્ય તરફ કાઢતા ઝઘડાનો ભોગ પણ બની રહ્યા છે. આ વચ્ચે વેપારીઓ દ્વારા આગામી દિવસોમાં પંચાયત જો હલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.